નમસ્કાર. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભુ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. લગ્ન જીવનમાં વિખવાદ, ખટપટ, કારણ અને નિવારણ એ વિષય ઉપર આપણે વાત કરીએ છીએ. અગાઉના એપિસોડમાં આપણે થોડી વાતો કરી ચૂક્યા છીએ કે જ્યારે વ્યક્તિના લગ્ન થાય છે, દાંપત્ય જીવનમાં પ્રવેશ કરે છે, તો એ સમયે, એટલે કે દાંપત્ય જીવનમાં પ્રવેશ કરતા પહેલાં, લગ્ન કરતા પહેલાં સગાઈનો જેને કહેવાય સગાઈ થાય છે, બેબી શાહ, તો આ સગાઈ વખતે જન્માક્ષર મેળવવાની પ્રથા છે. આપણા ભારતીય સંસ્કૃતિમાં જન્મકુંડલી બે જણાની મળે છે, જન્માક્ષર મળે છે, એવી એક પ્રથા ચાલી રહેલી છે. અને વાત પણ બરાબર છે. મેં કહ્યું ગયા એપિસોડમાં કે જન્માક્ષર લગ્ન મેળાપક કરાવવા જોઈએ, જન્મકુંડલી મેળવવી જોઈએ. અને ત્યાં જ ભૂલ થાય છે. જ્યારે મેળાપક કરવાનો જ્યારે આવે છે ત્યારે ત્યાં જ મોટી ભૂલ થાય છે. પ્રથમ દ્રષ્ટિએ જન્માક્ષર મળી ગયા એમ દેખાય છે, પરંતુ અંદરના જે ગ્રહો એકબીજાના સેટિંગ થવા જોઈએ, મળવા જોઈએ, તે મળતા હોતા નથી. કારણ કે મેં વર્ષોના અનુભવે જ્યારે આવા વિખવાદો થાય છે, ખટપટો ચાલુ થાય છે લગ્ન થયા પછી, અને પછી મારી પાસે જ્યારે આવતા હોય છે ત્યારે આ કુંડલીઓનો હું અભ્યાસ કરતો હોઉં છું, જોઉં છું કે ભાઈ બીજું તો કંઈ બોલાય નહીં, મારે તો એ જ કહેવાનું હોય કે ભાઈ તમે આટલું કરજો એટલે તમારે ત્યાં સારું થઈ જશે. એવું ના કહેવાય કે તમારા જન્માક્ષર મળતા નથી ને તમે કર્યું છે હવે તમારે બનવાનું નથી, એવી તો વાત મારાથી થાય નહીં. કારણ કે મારી ફરજ છે કે બે જણા જોડાયેલા રહે, બે જણના ઘર અંદર પતિ પત્નીના અંદર ખૂબ શાંતિનો માહોલ રહે, લગ્ન જીવન એમનું ખૂબ સારું રહે એવા ઉપાયો મારે બતાવવા જોઈએ. પરંતુ જ્યારે હું જોઉં છું ત્યારે જન્માક્ષર કહેતો હોઉં છું, પૂછતો હોઉં છું કે ભાઈ જન્માક્ષર મેળવેલા હતા? તો એમ કે હા મેળવેલા, વસા બહુ સારા મળ્યા હતા, પરંતુ અંદરના ગ્રહો તો મળેલા જ નથી. અંદરના જે ગ્રહોનો મોલ મોલ થવો જોઈએ, મેળ થવો જોઈએ, એકબીજાની સાથે જોડાવા જોઈએ, એકબીજાની સાથે સંલગ્ન થવા જોઈએ, તે તો થતા નથી. મેં જો જોતો હોઉં છું, ઘણા વર્ષોનો અનુભવ છે આ બધો, બહુ બધું જેને કહેવાય. ખૂબ ટીવી પર પ્રોગ્રામ કર્યા, ખૂબ લાઈવ પ્રોગ્રામ કર્યા, ખૂબ બધું એવોર્ડો મેળવ્યા, પણ નિષ્કર્ષ ખૂબ પુસ્તકો પણ લખ્યા, પણ નિષ્કર્ષ એ મેં જોયું કે આ થવાનું કારણ એટલું જ છે. હું એમ નથી કહેતો કે બહુ મેળવેલા હોય ન થાય, થાય, પરંતુ એ ટકાવારી બહુ ઓછી, બહુ ઓછી. લગ્ન જીવનમાં પ્રવેશ વખતે જન્માક્ષરની જે ગ્રહો મેળવવા જોઈએ તે બરાબર મેળવવા જોઈએ. ભલે પ્રથમ દ્રષ્ટિએ વસા સારા મળ્યા, મળી ગયા જન્માક્ષર, એમ કહેવાય કે રાશિનો મેળ, પરંતુ અંદરના જે ગ્રહો મળવા જોઈએ તે નથી મળતા હોતા એકબીજાના. અને પછી શું થાય છે, થોડાક વખત સારું ચાલે છે અને પછી નાની નાની વાતમાં મતભેદો ઊભા થાય છે અને છેલ્લે છૂટા પડવાનો યોગ બની જાય છે અને એકબીજાના ઉપર આક્ષેપ પ્રતિ આક્ષેપો ચાલે છે. તો આક્ષેપ પ્રતિ આક્ષેપ એકબીજાના ઉપર કરતાં પહેલાં પોતાના ગ્રહોને પણ તપાસવા જોઈએ, પરંતુ એ કોઈ તપાસતું નથી અને આક્ષેપ પ્રતિ આક્ષેપ ચાલુ રહે છે અને પછી છૂટા પડે છે. છૂટા પડવામાં પણ બહુ તકલીફો એ લોકોને ઊભી થતી હોય છે. તો આ વાતો છે. કાલે પાછા આપણે મળીશું. જોડાયેલા રહેજો, લાઈક કરજો, શેર કરજો, બીજાને જોવાની ભલામણ કરજો. Hashmukhlal Zaveriના સૌને નમસ્કાર. જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય.